નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જામનગરમાં 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી. જામનગરમાં 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ યોજાયો. કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. મંત્રી રાઘવજી પટેલે પોલીસ દળની પરેડનું નિરીક્ષણ કર્યું. પરેડમાં પોલીસ જવાનોએ શિસ્તબદ્ધ કવાયત રજૂ કરી. સાંસ્કૃતિક કાર્યક્રમો પ્રદર્શિત કરાયા. વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો અને નૃત્યની પ્રસ્તુતિ કરી. કાર્યક્રમમાં વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓનું સન્માન કરાયું. જિલ્લાના શિક્ષણ અધિકારીઓ, પોલીસ અધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજના 15મી ઓગસ્ટ એટલે કે 79માં દેશના સ્વતંત્ર દિન નિમિત્તે હું ગુજરાતની અને જામનગરની પ્રજાને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. દેશ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ અભૂતપૂર્વ પ્રગતિ કરી રહ્યો છે. તમામ ક્ષેત્રોમાં દેશ વિકાસના પંથે છે અને તાજેતરમાં જ ઓપરેશન સિંદૂરના માધ્યમથી દેશે બતાવી આપ્યું છે કે આપણા સૈન્યની જે તાકાત છે, એનો જુસ્સો છે, એ ભારતની સલામતીને આંચ કોઈ પણ સંજોગોમાં આવવા દે એમ નથી. નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ, આપણા જાંબાઝ સૈનિકોનો જુસ્સો અને આ બધાનો સમન્વય એટલે નવા ભારતની નવી તાકાત. ભારત દેશ વિકાસના પંથે છે. નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ સતત આગેકૂચ કરી રહ્યો છે. એ જ રીતે ગુજરાતમાં પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત અભૂતપૂર્વ પ્રગતિ કરી રહ્યો છે અને નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન છે, 2047માં આઝાદીના 100 વર્ષ પૂરા થાય ત્યારે વિકસિત ભારત તરીકે દેશને બનાવવાનું જે સ્વપ્ન છે, એ વિકસિત ભારતનું સપનું પૂર્ણ કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ વિકસિત ગુજરાત 2047ના માધ્યમથી વિકસિત ભારત બને એ દિશામાં સંપૂર્ણ પ્રયત્નો કરી રહ્યા છે. આજના સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મારી સમગ્ર દેશવાસીઓને, ગુજરાતવાસીઓને અને આપણા જામનગર જિલ્લા અને હાલાર પંથકની સમગ્ર જનતાને, તમામ ભાઈ બહેનો, મારી હાર્દિક શુભેચ્છાઓ હું પાઠવું છું.